ના કોઈ કલર, ના કોઈ એસેન્સ, એકદમ નવી રીતે કેરીમાંથી આ નવી અને ટેસ્ટી ઠંડી ઠંડી મીઠાઈ. સિઝનની બેસ્ટ એવી ઠંડી ઠંડી એકવાર તમે આ ખાઈ લેશો તો આઈસ્ક્રીમ પણ ભૂલાઈ જશે અને સાથે લચ્છી પણ ભૂલાઈ જશે. એટલું ટેસ્ટી બને છે, બનાવવું ખૂબ જ સરળ છે. અને તો આ રેસીપી ટ્રાય ના કરી હોય તો એકવાર આ સિઝનમાં જરૂરથી ટ્રાય કરજો. કેરીમાંથી ખૂબ જ સરસ એકદમ નેચરલ રીતે બનાવીશું અને એકદમ સરળ રીત છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે સૌથી પહેલાં બે કપ એટલે કે પાંચસો એમએલ મેં દૂધ લીધું છે અને એકદમ ક્રીમી રીચ ટેસ્ટી મીઠાઈ બનાવવા માગતા હોય તો તમારે ફૂલ ફેટ દૂધ લેવાનું. મેં અહીંયા ગાયનું દૂધ લીધું છે અને આ દૂધમાંથી મેં મલાઈ પણ કાઢી લીધી છે. એટલે દૂધ છે એકદમ સરસ રીતે આપણે ગરમ કરવાનું છે. એકદમ સિમ્પલ છે. તમે ગરમીઓમાં આ રેસીપી જરૂરથી ટ્રાય કરવા જેવી છે. ઠંડી ઠંડી બને છે. હવે સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરી દઈશું. તો મેં અહીંયા છ ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરી છે. એકદમ સરસ ખાંડ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે સરસ એવું કૂક કરવાનું છે. તો આપણે વધારે કોઈ દૂધને ઘાટું કરવાની જરૂર નથી. તો ગરમીની સિઝનમાં તમે આ રીતે કેરીમાંથી નવી નવી મીઠાઈ બનાવો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો અને આજની મારી આ રેસીપી કેવી લાગી એ પણ જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ કહેવાનું ભૂલતા નહીં. તો અહીંયા તમે જુઓ, ખાંડ સરસ હવે મેલ્ટ થઈ ગઈ છે અને દૂધ પણ સરસ એવું ઉકળી ગયું છે. તો બસ હવે આપણે આ દૂધને વધારે કૂક કરવાની કોઈ જરૂર નથી, ઘાટું કરવાની તો કોઈ જરૂર નથી. આપણે એને એકદમ સરસ રીતે સેટ કરશું એટલે એકદમ સરસ રીતે જામી જશે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દૂધને નીચે ઉતારી ઠંડુ કરી લેશું. હવે કેરીમાંથી મીઠાઈ બનાવવા માટે મેં એક નંગ પાકેલી કેરી લીધી છે. કેરી છે નીચેના ભાગમાંથી એકદમ પોચી હોવી જોઈએ, એવી પાકેલી હશે તો આ મીઠાઈ ખૂબ જ સરસ બનશે. તો અહીંયા તમે જુઓ, કેરી એકદમ પરફેક્ટ કલર સાથે પાકી છે અને મેં અહીંયા કેસર કેરીનો ઉપયોગ કર્યો છે. તમારી પાસે જે પણ કેરી હોય એ લઈ શકાય, બહુ ખાટી ન હોય એવી લેવાની, એટલે આ મીઠાઈ સરસ એવી બનશે. હવે આપણે આ કેરીની બધી છાલને સરસ એ રીતે કાઢી લેવાની અને કેરીમાંથી આપણે પલ્પ તૈયાર કરવાનો છે. તો જો તમારી પાસે પલ્પ પહેલેથી જ તૈયાર હશે તો આ મીઠાઈ તમે માત્ર પાંચ મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકશો. તો તમે જુઓ, એકદમ સિમ્પલ છે. કેરી એકદમ સરસ મેં પાકેલી લીધી છે અને સિઝનમાં કેરી ખાવાની ખૂબ મજા આવે છે અને એમાંથી નવી નવી મીઠાઈ પણ બનાવવાની ખૂબ મજા આવે છે. હવે આપણે આ કેરીને પલ્પ બનાવવા માટે મિક્સર જાર લેશું અને એમાં નાના નાના ટુકડા કરી એડ કરીશું એટલે એકદમ સરસ એનો પલ્પ તૈયાર થશે. તો કેરી ખાસ કરીને ગરમીઓમાં ખૂબ જ ખાવી જોઈએ, કારણ કે એમાં ભરપૂર માત્રામાં ફાઇબર રહેલું હોય છે, જે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તમે જુઓ, આ રીતે બધી કેરીને આપણે ટુકડા કરી તૈયાર કરી લઈશું. તો ગોઠલામાં જેટલો પલ્પ હશે તેટલો પણ આ રીતે લઈ લેશું.
તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ મેં ગોટલું છે એ સાફ કરી લીધું અને એમાંથી બધો પલ્પ કાઢી લીધો. હવે આપણે કેરીમાં બિલકુલ પાણી એડ નથી કરવાનું, એકદમ સરસ રીતે આપણે બ્લેન્ડ કરીશું એટલે એકદમ ફાઇન બ્લેન્ડ થઈ અને એનો ઘાટો એવો રસ એટલે કે પલ્પ તૈયાર થઈ જશે. તો મેં કે પાકેલી કેરીમાંથી ઘણી બધી રેસીપી પહેલાં જ શેર કરી છે, એ બધી રેસીપી તમે મારી ચેનલ પર મળી જશે, જરૂરથી ચેક કરજો અને એ રેસીપી બનાવજો. હવે આ રેસીપી બનાવવા માટે આપણે બે ટેબલ સ્પૂન દહીં લેશું. દહીંને સારી રીતે ફેટી લેશું. દહીં બહુ ખાટું ન હોય એવું લેવાનું અને આ ગરમીની સિઝનમાં આમ પણ દહીં ઝડપથી જામી જતું હોય છે, તો ખાટો દહીંનો ઉપયોગ નથી કરવાનો. હવે જે આપણે દૂધ છે ગરમ કરીને રાખ્યું છે તે ગળ્યું દૂધ આપણે હવે ઠંડુ પણ થઈ ગયું છે. તો તમે જુઓ આ રીતે હવે આપણે જે કેરીનો પલ્પ તૈયાર કર્યો છે તે એડ કરી દઈશું, તો એકદમ નેચરલ ફ્લેવર સાથે આપણું આ મીઠાઈ તૈયાર થશે. એકદમ સારી રીતે મિક્સ કરીશું એટલે ખૂબ જ સરસ એવો કલર પણ આવી જશે. તમે જુઓ આ રીતે એકદમ સરસ મિક્સ કરી દેવાનું. તો તમે જુઓ, એકદમ મેં મિક્સ કરી લીધું અને ખૂબ જ સરસ એવો કલર આવી ગયો. તો તમારે અહીંયા કોઈ પણ જાતનો કલર એડ કરવાની જરૂર નહીં પડે, એકદમ નેચરલ રીતે તૈયાર થઈ જશે. તો બસ હવે આ રીતે સરસ એવું કેરીનું મિક્સર તૈયાર થઈ ગયું. હવે જે આપણે દહીંને ફેટીને રાખ્યું હતું તેમાંથી બેથી ત્રણ ચમચી દહીં એડ કરી સારી રીતે મિક્સ કરી લેવાનું. હવે સેટ કરવા માટે મેં અહીંયા માટીના વાસણ લીધા છે, તમે સાદા સ્ટીલના વાસણમાં પણ સેટ કરી શકો છો. હવે આ રીતે માટીના વાસણમાં આપણે આ રીતે તૈયાર કરેલું દૂધવાળું મિક્સર એડ કરી દઈશું, તો આ mango yogurt એટલે કે મેંગોનું દહીં તૈયાર થશે. પણ તમે જો લચ્છી અથવા તો આઈસ્ક્રીમને પણ ભૂલી જશો, એટલું પરફેક્ટ બને છે, એકદમ ટેસ્ટી, એકદમ નવું અને ખૂબ જ ઠંડુ ઠંડુ બને છે. તો જો વારંવાર બાળકો આઈસ્ક્રીમ ખાવાની જીદ કરતા હોય તો આ રીતે ઘરે જ mango yogurt બનાવીને આપજો. તમે આ રીતે ફોઇલ પેપરથી કવર કરી દેશો તો પણ ચાલશે અને ડાયરેક્ટ તમે એના ઉપર થોડું ઢાંકણ લગાવી અને તૈયાર કરશો તો પણ ચાલશે. બસ ત્રણથી ચાર જ કલાક તમારે એને બહાર સેટ થવા માટે રાખવાનું અને પછી ફ્રીઝમાં ઠંડુ કરી અને પછી ઠંડુ ઠંડુ સર્વ કરવાનું. તો મેં અહીંયા તમે જુઓ ચાર કલાક પછી ફ્રીઝમાં થોડી વાર માટે રાખી દીધું હતું અને એકદમ સરસ રીતે સેટ થઈ ગયું છે. ઉપરથી આપણે પિસ્તાની સ્લાઇસથી ગાર્નિશ કરી દઈશું અને આ ઠંડા ઠંડા mango yogurt, mango દહીંને સર્વ કરીશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય અને એકવાર ખાશો તો તમે વારંવાર બનાવશો, એટલું ટેસ્ટી બને છે. તો જો આ રેસીપી ક્યારેય ટ્રાય ના કરી હોય તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે આજની મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank.